જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા. આપણી આ ચેનલ Learn Today લીડ ટુમોરોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે વાત કરતા હતા ભારતના બંધારણની, અને એમાં અગાઉ આપણે 6 ચેપ્ટર છે એ કમ્પ્લીટ કરી નાખ્યા હતા અને 7મા નંબરનું ચેપ્ટર એમાં લેક્ચર 1 ઓલરેડી આવી ગયો હતો અને આજે લેક્ચર 2 જે Chapter-7 છે ભારતના રાષ્ટ્રીય પ્રતીકો, એમાંનો જ આજે લેક્ચર 2 આપણે કંઈક ચાલુ કરવાના છીએ. તો અગાઉ આપણે લેક્ચર 1માં જોયું હતું કે રાષ્ટ્રધ્વજ છે, બરોબર, ક્યારે સ્વીકારાયો, કયા કલર છે, કયા કલરનું શું મિનિંગ છે, બરોબર, એના ડાયમેન્શન શું છે, રેશિયો શું છે, એ બધું જોયું હતું. કોણે ક્યારે ફરકાવ્યો, બરોબર, આઉટ ઓફ કન્ટ્રી ક્યારે હતો, કન્ટ્રીમાં ક્યારે હતો, એ બધી આપણે વાત કરી હતી. તો આજે આપણે આ Chapter-7માં જ તે ભારતના રાષ્ટ્રીય પ્રતીકોમાં લેક્ચર 2 કંઈક ચાલુ કરવાના છીએ. તો એમાં જોઈએ આપણે કે બીજા નંબરનું રાષ્ટ્રીય ચિહ્ન, બરોબર, નેશનલ એમ્બ્લેમ જેને કહેવાય, તો એ ક્યાંથી લીધેલું છે? આપણે જોતા હોઈએ ઘણીવાર કે સિંહવાળી આકૃતિ છે આપણી એક, બરોબર, ઘણી જગ્યાએ નોટોમાં આપેલી છે, પછી પોલીસ છે એના ઓલામાં આપેલું છે, સત્યમેવ જયતે લખેલું હોય નીચે, બરોબર. સિંહવાળી જે આકૃતિ છે એ નેશનલ એમ્બ્લેમ છે, બરોબર, રાષ્ટ્રીય ચિહ્ન છે. તો એ ક્યાંથી લેવામાં આવ્યું, બરોબર? એમાં જોઈએ આપણે કે ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન સારનાથ વારાણસીમાં આવેલ અશોક સ્તંભમાંથી લેવામાં આવ્યું છે. હવે રાષ્ટ્રીય ચિહ્ન છે સિંહવાળી જે આકૃતિ છે એ ક્યાંથી લેવામાં આવી? આપણે સારનાથમાં જે વારાણસીમાં અશોકનો સ્તંભ આવેલો છે એમાંથી લેવામાં આવેલ છે. હવે આ રાષ્ટ્રીય ચિહ્ન છે એ અપનાવવામાં ક્યારે આવ્યો, સ્વીકારવામાં ક્યારે આવ્યો? 26 જાન્યુઆરી 1950, આઈએમપી છે, બરોબર. ક્યારે સ્વીકારવામાં આવ્યું રાષ્ટ્રીય ચિહ્નને? 26 જાન્યુઆરી 1950. હવે આ ચિહ્નમાં છે 4 સિંહ છે, બરોબર. આપણે ફ્રન્ટમાંથી જોઈએ તો નોર્મલી 3 દેખાતા હોય, પણ એ છે 2D image છે, પાછળ એક સિંહ ઓલરેડી હોય છે, એટલે 4 સિંહવાળી આકૃતિ છે. ચારે દિશામાં એક એક સિંહ આપેલો છે એમાં. પછી આ ઉપરાંત હાથી, ઘોડો, સાંઢ અને સિંહના ચિત્રો છે, જે દરેકની વચ્ચે અશોક ચક્ર આવેલું છે. હવે 4 સિંહ આપેલા છે, બરોબર, ચારે દિશામાં. નીચે છે ને એ કંઈક આકૃતિઓ આપેલી છે, કઈ કઈ છે? હાથીની છે, ઘોડા, પછી સાંઢ અને સિંહના ચિત્રો છે. હવે આ દરેકની વચ્ચે છે ને એક એક અશોક ચક્ર આપેલું છે. આપણે અશોક ચક્રની વાત કરી હતી રાષ્ટ્રધ્વજમાં, તો અશોક ચક્ર છે એમાં કેટલા આરા હતા? 24 આરા હતા. અને એક બે આરા વચ્ચેનો ખૂણો કેટલો હતો? 15 ડિગ્રીનો. એ અશોક ચક્ર બધી આકૃતિની વચ્ચે પણ આપેલો છે એમાં આ રાષ્ટ્રીય ચિહ્નમાં. પછી અશોક સ્તંભની મૂળ સપાટીની નીચે દેવનાગરી લિપિમાં સત્યમેવ જયતે લખેલું છે, આઈએમપી છે. અશોક સ્તંભ લીધો, બરોબર, એમાંથી આપણે રાષ્ટ્રીય ચિહ્ન તરીકે એને માન્યતા મળી. એમાં દેવનાગરી લિપિમાં કઈ લિપિમાં? દેવનાગરી લિપિમાં સત્યમેવ જયતે લખેલું છે. શું લખેલું છે? સત્યમેવ જયતે, બરોબર? સત્યનો જ વિજય થાય છે, સત્યમેવ જયતે લખેલું છે. જેને રાષ્ટ્રીય મુદ્રાલેખ તરીકે સ્વીકારવું છે, બરોબર? ઘણી બધી નોટો પર આપણને જોવા મળશે. આ રાષ્ટ્રીય મુદ્રાલેખ તરીકે આ ચિહ્નને છે અપનાવવામાં આવ્યું છે, એટલે આપણે રાષ્ટ્રીય ચિહ્ન છે. હું કયું કે આ સારનાથના અશોક સ્તંભમાંથી લેવામાં આવ્યું છે એ, બરોબર? સિંહવાળી જે આકૃતિ છે એ, બરોબર? હવે આ સત્યમેવ જયતે છે, સત્યમેવ જયતે જે દેવનાગરી લિપિમાં લખેલું છે એ ક્યાંથી લીધેલું છે? મુંડકોપનિષદમાંથી લીધું છે, મુંડકોપનિષદમાંથી, બરોબર? આ જે આપણું જે સિંહવાળી આકૃતિ છે અને એમાં સત્યમેવ જયતે લખેલું છે એ દેવનાગરી લિપિમાં છે અને ક્યાંથી લીધેલું છે? મુંડકોપનિષદમાંથી લીધેલું છે. પછી રાષ્ટ્રીય ગાન, ત્રીજા નંબરનું આપણું રાષ્ટ્રીય પ્રતીક છે રાષ્ટ્રીય ગાન, બરોબર? નેશનલ એન્થમ, બરોબર? નેશનલ એન્થમ જેને કહેવાય, રાષ્ટ્રીય ગાન. કયું છે આપણું રાષ્ટ્રીય ગાન? ઘણી વાર એવું કન્ફ્યુઝન થતું હોય કે રાષ્ટ્રીય ગીત અને રાષ્ટ્રીય ગાન કયું છે. તો રાષ્ટ્રીય ગાનમાં યાદ રાખવાનું જનગણ મન. કયું છે? આપણે જે ગાઈએ ને જનગણ મન અધિનાયક, એ રૂ આપણું રાષ્ટ્રીય ગાન છે, નેશનલ એન્થેમ છે, બરોબર? સ્વીકારાયું. એ રચયિતા કોણ છે એના? રવિન્દ્રનાથ ટાગોર. કોણ છે? રવિન્દ્રનાથ ટાગોર. મોસ્ટ ટાઈમ બરોબર, ઘણી વાર પૂછાઈ ગયેલું છે. સ્વીકારાયું ક્યારે? 24મી જાન્યુઆરી 1950, બરોબર? 24મી જાન્યુઆરી 1950માં આને સ્વીકારવામાં આવ્યું એને રાષ્ટ્રીય ગાનને, નેશનલ એન્થેમને. પછી આપણે આગળ વાત કરીએ, આ જનગણ મન આપણે ગાઈએ તો એનો કંઈક ટાઈમ પીરિયડ છે, એ ટાઈમ પીરિયડમાં આપણે એ કમ્પ્લીટ કરવાનું હોય. જ્યારે પણ આપણે એનું ગાન કરીએ, બરોબર, રાષ્ટ્રીય ગાન છે તો એનો સમય છે કેટલો છે? 52 સેકન્ડનો છે. કેટલો છે? 52 સેકન્ડનો એનો સમય છે. પછી આ ગીત વર્ષ 1911માં મૂળ બંગાળી ભાષામાં હતું. આ જનગણ મન છે એ પહેલા કઈ ભાષામાં હતું? બંગાળી ભાષામાં હતું. ક્યારે? 1911માં. પછી આપણે વાત કરીએ કે આ ગીતનું હિન્દી અને ઉર્દુમાં અનુવાદ નેતાજી સુભાષચંદ્ર બોઝ દ્વારા કેપ્ટન આબિદ અલી પાસે કરાવડાવ્યું હતું. કોણે કરાવડાવ્યું હતું? સુભાષચંદ્ર બોઝે કરાવ્યું હતું. પણ કઈ કઈ ભાષામાં? કઈ ભાષામાં? હિન્દી અને ઉર્દુમાં. કોની પાસે કરાવ્યું હતું? કેપ્ટન આબિદ અલી. કોણ? કેપ્ટન આબિદ અલી, એની પાસે અનુવાદ કરાયો હતો. પછી જોઈએ આપણે કે વર્ષ 1911માં મોર્નિંગ સોંગ્સ ઓફ ઇન્ડિયાના નામે અંગ્રેજીમાં અનુવાદ થયો. મોસ્ટ ટાઈમ છે, ઘણી વાર આવી ગયેલું છે કે કયું સોંગ છે, કયું ગાન છે, બરોબર? એ મોર્નિંગ સોંગ્સ ઓફ ઇન્ડિયાના નામે અંગ્રેજીમાં અનુવાદ થઈને આવ્યું હતું. કયું હતું? જનગણ મન, આપણો રાષ્ટ્રીય ગાન છે એ, બરોબર? પછી સૌપ્રથમ વાર 27 ડિસેમ્બર 1911માં 27માં કોંગ્રેસ અધિવેશનમાં સરલા દેવી ચૌધરી દ્વારા પ્રથમવાર આનું ગાન ગાવામાં આવ્યું, આ જનગણ મન છે. ક્યારે? તો કે કોલકાતામાં 27મું કોંગ્રેસ અધિવેશન હતું, એમાં પ્રથમવાર ગાવામાં આવ્યું હતું. અને સૌથી પહેલા કોણે ગાયું હતું? સરલા દેવી ચૌધરીએ. તો આ આઈએમપી વસ્તુ છે, આ ઘણીવાર આવી ગયેલું છે આ પણ, કે ત્યારે જનગણમન સૌથી પહેલા રાષ્ટ્રીય ગાન ગાવામાં આવ્યું હતું, બરોબર? એ કોંગ્રેસના એક અધિવેશનમાં ગાવામાં આવ્યું હતું. એ કયું અધિવેશન હતું, કયા નંબરનું હતું? 27મા નંબરનું કોંગ્રેસ અધિવેશન હતું, બરોબર? અને ત્યાં કોણે ગાયું હતું? સરલા દેવી ચૌધરીએ ગાયું હતું. પછી તો કે જાન્યુઆરી 1912માં રવિન્દ્રનાથ ટાગોર દ્વારા સંપાદિત તત્વબોધિ પત્રિકામાં ભારતના ભાગ્ય વિધાતા શીર્ષક સાથે પ્રકાશિત થયું. કયું ટાઇટલ કયું હતું, કઈ પત્રિકામાં? તત્વબોધિમાં. શેમાં? તત્વબોધિ પત્રિકામાં. કોનું હતું એ? કોનું સંપાદિત કરેલું હતું? રવિન્દ્રનાથ ટાગોરનું, બરોબર? અને ટાઇટલ શું હતું? ભારત ભાગ્ય વિધાતા, બરોબર? ભારત ભાગ્ય વિધાતા. પછી આપણે આગળ વાત કરીએ કે 2016માં સુપ્રીમ કોર્ટે એવું જાહેર કર્યું કે હરેક ભારતના બધા સિનેમાઘરોમાં આ રાષ્ટ્રીય ગાન છે, બરોબર, એ ગવડાવવામાં આવે એવો એક ચુકાદો બહાર પાડ્યો અને એવો આદેશ આપ્યો સુપ્રીમ કોર્ટે કે બધા સિનેમાઘરોમાં જ્યારે સ્ટાર્ટિંગમાં છે આ રાષ્ટ્રીય ગાન ગવડાવવાનું, બરોબર? તો આપણે ઘણીવાર પિક્ચર જોવા જતા હોય, બરોબર, તો ત્યારે જોતા કે શરૂઆતમાં પિક્ચર ચાલુ ના થાય એ પહેલાં રાષ્ટ્રીય ગાન છે એ ચાલુ થતું અને બધા આપણે સાવધાનની પોઝિશનમાં રહી અને એને સન્માન આપતા. તો એ છે એ 2016માં એવો આદેશ કરવામાં આવ્યો. 2016થી લઈને 18 સુધી 2થી 2 વર્ષ એ રહ્યું. પછી 2018માં આની રદ કરવામાં આવ્યો એમ કે કમ્પલસરી નહીં, બરોબર? કમ્પલસરી નહીં. હવે કોઈ જગ્યાએ અમુક સિનેમા ઘરોમાં છે એ એને સન્માન દેવા માટે વગાડે છે, બરોબર, ગવડાવે છે, અને અમુક જગ્યાએ છે એ બંધ થઈ ગયું, કમ્પલસરી નથી, રદ કરવામાં આવ્યું. 2016માં એવું કીધું હતું કે કમ્પલસરી બધા સિનેમા ઘરોમાં ગવડાવવાનો એવો આદેશ આવ્યો હતો સુપ્રીમ કોર્ટમાંથી. 2018માં એ નિયમ રદ કરવામાં આવ્યો. તો આપણે આનું આ ચેપ્ટર જે Chapter-7 છે એનો ત્રીજા નંબરનો લેક્ચર ટૂંક સમયમાં પાછો આવી જાય. આજે આપણે Lecture 2 અહીંયા કમ્પ્લીટ કરી. અને જો મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો, જેથી અહીંયા કોઈ પણ અપડેટ આવે તો એની માહિતી તમારા સુધી પહોંચી રહે. તો બધા ફૂલ જોશથી તૈયારી કરો, બરોબર? આનો ચેપ્ટર આપણે આગળ કન્ટિન્યુ કરશું. જય હિન્દ, જય ભારત.